હું કોર્પોરેટના લોકોને જાણું છું, જ્યાં પણ જાઉં છું તેઓ કહેતા હોય છે કોર્પોરેટ વર્લ્ડ, તેમની પાસે પોતાની એક દુનિયા છે. બીજી દુનિયામાં ના રહો, તમારે આ જ દુનિયામાં રહેવાનું છે, સર્જકની દુનિયા, કોર્પોરેટ દુનિયા નહીં. તો આધ્યાત્મિક જીવન ન જીવો, કોર્પોરેટ જીવન ન જીવો, માત્ર જીવન જીવો, પૂરેપૂરું જીવો. જો તમે પૂરી રીતે જીવશો તો તમે આધ્યાત્મિક હોવા સિવાય બીજું કંઈ નહીં હો. પણ પૂરેપૂરું એટલે શું? રોજે રાત્રે પાર્ટી? ના. રોજ રાત્રે પાર્ટી કરવી એટલે એક જ બકવાસ વસ્તુ કરવાની મજબૂરીમાં તમે આવી ગયા છો. પૂરી રીતે જીવવું એટલે આ જીવનનો તેની સંપૂર્ણતામાં તમારે અનુભવ કરવો જોઈએ. બાકીના બધા જ પ્રાણીઓ પોતાના જીવન વિશે શ્રેષ્ઠ કરી રહ્યા છે. માત્ર મનુષ્યો અચકાય છે કે મારે આધ્યાત્મ કરવું કે કોર્પોરેટ કે પછી ઘર કે આ આ કોઈ પસંદગીનો વિષય નથી. તો દુનિયાના ટુકડાઓમાં ભાગ ન પાડો. આ જ દુનિયા છે, આ જ જીવન છે. તમારે આ જ દુનિયામાં જીવવાનું છે અને જીવન પૂરેપૂરું વિકસિત જીવન હોવું જોઈએ, નહીં કે અડધું જીવન. જો તે અડધું જીવન હોય અને તમે મને પૂછો છો કે મારે આ પસંદ કરવું કે તે, તમારે એ સમજવું જોઈએ કે તમારા જીવનના બાહ્ય ભાગને કુશળતાથી કરવાની રીતને જ કોર્પોરેટ કહેવાય છે અને જીવનની આંતરિકતાને કુશળતાથી કરવાની રીતને આધ્યાત્મિક દુનિયા કહેવાય છે. તમે તમારું કામ કુશળતાથી કર્યું, પણ તમે તમારા મનને, શરીરને, લાગણીઓને, અનુભવોને કુશળતાથી સંભાળી નથી શકતા. હું પૂછું છું, શું તમે સારી રીતે જીવશો? આ ધરતી પરના સફળ લોકો દુર્ભાગ્યે આ ધરતી પરના સૌથી દુઃખી મોઢા લઈને ફરતા હોય છે. તો માત્ર જીવન, આને આધ્યાત્મિક જીવન કે કોર્પોરેટ જીવન કે પારિવારિક જીવન, આ બધા નામ ના આપો. માત્ર જીવન છે. શું કેટલું કરવું તમારે ગોઠવવું પડશે.